દલિત સમાજના આગેવાનો સાથે આજે સરકારના પ્રતિનિધિ મંડળમાંથી એક અધિકારી સાથે બેઠક છે તે કરવામાં આવી હતી. તે બેઠકમાં કયા કયા મુદ્દે ચર્ચા થઈ અને તેની સાથે તેર તારીખે તેર ઓગસ્ટના રોજ જે જુનાગઢથી લઈને ગાંધીનગર સુધીનું જે આંદોલન, જે બાઇક રેલી કરવામાં આવવાની છે, તે બાઇક રેલીનું કઈ રીતનું આખું આયોજન રહેશે? પચીસ તારીખે સરકાર સાથે બેઠક થશે, ત્યારબાદ તે બેઠક કઈ રીતની નીવડશે અને આખું આયોજન કઈ રીતનું રહેશે તેની માટે આપણી સાથે વાત કરવા જોડાયા છે રાવણભાઈ પરમાર, જે દલિત સમાજના આગેવાન છે, અને તેમની જોડે સીધી વાત કરીશું. રાવણભાઈ, આજે જે બેઠક મળી છે એ બેઠકમાં તમને કેટલો વિશ્વાસ છે કે સરકાર તમારી માંગ છે તે સ્વીકારશે?
આજની બેઠક તો ખાસ ગોંડલ ગણેશના જે કોઈ અપરાધ કર્યો છે એ વિશે જ હતી. સરકારના પ્રતિનિધિઓ અમારી વાત સાંભળી છે, પરંતુ મને નથી લાગતું કે આ જાડી ચામડીની સરકાર અનુજાતિ સમાજના આગેવાનોની વાત પૂરેપૂરી સાંભળે. પચીસ તારીખે જોવાનું રહેશે કે અમારી વાત કેટલી યોગ્ય રીતે અમને ન્યાય આપે છે ગુજરાત સરકાર.
પચીસ તારીખે ગૃહમંત્રી સાથે બેઠક કરવાની જે વાત છે તે કરવામાં આવી રહી છે. રાજકુમાર પાંડિયન કે જે આજે બેઠકમાં આવ્યા હતા, સીઆઈડી ક્રાઇમના ડીજી, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પચીસ તારીખે ગૃહમંત્રી સાથે બેઠક છે તે કરવામાં આવશે. તો એ બેઠકની અંદર જે બાર મુદ્દા આજે ચર્ચા કરવામાં આવ્યા છે, જે બાર મુદ્દા રાજકુમાર પાંડ્ય કહી ગયા છે કે આ બાર મુદ્દે સો ટકા ચર્ચા કરવામાં આવશે, એ સિવાય અન્ય કોઈ મુદ્દા?
મુખ્ય મુદ્દો અમારો ગણેશ ગોંડલના પિતાજી જયરાજશ્રી એકસો વીસ બીમાં જેનું સીધું સ્પષ્ટ વલણ છે તેને ક્યાંક ને ક્યાંક એફઆઈઆરમાં ચાર્જશીટમાં એનું નામ દાખલ કરવાનો અમારો મુખ્ય મુદ્દો હતો. મુખ્ય મુદ્દાને ક્યાંક ને ક્યાંક ડાયવર્ઝન કરવાના વાત ઉપર અમે સહમત નથી અને પચીસ તારીખે આ મુદ્દા ઉપર જો યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ક્યાંક ને ક્યાંક તેર તારીખે અમારે સમગ્ર ગુજરાતની બાઇક રેલી સાથે ગાંધીનગરનું આહવાન ફરી પાછું અમારે તૈયારીમાં રહેવું પડશે.
પણ રાવણભાઈ, તેર તારીખનું જે આખું આયોજન છે, કઈ રીતે આખું આયોજન કરવામાં આવશે? કે કહેવાય છે કે મોટી સંખ્યામાં લોકો આ બાઇક રેલીમાં છે તે જોડાશે, દલિત સમાજના તમામ ગુજરાતમાંથી તમામ લોકો આ બાઇક રેલીમાં જોડાવાના છે, તો આખું આયોજન કઈ રીતે કરવામાં આવશે અને ગાંધીનગર સુધી ખરેખર તમને પહોંચવા દેવામાં આવશે ખરી?
આ ગુજરાતની અંદર કાયદોનો વ્યવસ્થા તો રહી નથી. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા અમે ન્યાયની આશા રાખીએ છીએ. અમે એપ્લિકેશન આપેલ છે કે તેર તારીખે સમગ્ર ગુજરાતની અનુજાતિ સમાજની બાઇક રેલી અમારી સાથે ફક્ત અનુજાતિ સમાજ નથી, મુસ્લિમ સમાજ પણ સાથે છે, ઓબીસી સમાજ પણ સાથે. તેમ છતાં અમને ગાંધીનગર સુધી પહોંચવામાં નહીં દેવામાં આવે તો અનુજાતિ સમાજના લોકો તો ઘણા બધા અજ્ઞાન છે, કોઈ બનાવ બનશે તો સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
જે પ્રમાણે રાજુભાઈએ જે ચીમકી આપેલી છે કે જો તેમને ન્યાય નહીં મળે તો મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે, તો તમે એમની સાથે છો ખરી?
રાજુભાઈ સોલંકી જુનાગઢ અનુજાતિ જિલ્લા સમાજના પ્રમુખ છે, તો હંમેશા પ્રતિનિધિઓની સાથે જ સમાજ હોય છે અને સમાજ રાજુભાઈના જે કોઈ નિર્ણય છે એને આવકારે છે.
પણ તેર તારીખની રેલીનું આખું આયોજન કઈ રીતનું છે? ક્યાંય રસ્તામાં બીજો કોઈ અણબનાવ ના બને, ક્યાંય કોઈ છમકલું ના થાય, તેના માટે થઈને આખું આયોજન કઈ રીતે કરવામાં આવ્યું છે કે હજી એ બાબતને લઈને આયોજન કરવાનું બાકી છે?
સમગ્ર ગુજરાતના આગેવાનો દ્વારા અમે ચર્ચાઓ પચીસ તારીખ પછી નક્કી કરશું. તેમ છતાં કોઈ રેલી છે એ કોઈ લોકોને હેરાન પરેશાન કરવા માટે નથી, એ તો અનુજાતિ સમાજના વ્યક્તિઓ ઉપર અત્યાચાર અને ભોગ બન્યા છે, એના ન્યાય માટે ગાંધીનગર જવાના છે. હજારો વાહન નેશનલ હાઈવે ઉપરથી નીકળે છે, રેલી પણ નીકળે છે, પણ ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકારની નીતિઓ એવી હોય, પોલીસની સામે અથડામણ કરાવે, ખોટા વ્યક્તિઓ ઊભા કરે અને મોટા ઇસ્યુઓ બનાવો કરી અને અમારી રેલીને ડામવાની કોશિશ પણ કરશે જ.
તો એ ના થાય એના માટે તમારા તરફથી કેવી તૈયારીઓ?
કોઈ રેલીની અંદર હજારો વ્યક્તિઓ સરકાર પાસે એના ન્યાય માટે જ આવતા હોય, એ રેલીમાં કોઈ વ્યક્તિ બાંધવા કે ઝઘડવા માટે ના આવતા હોય, પણ સરકારની અને પોલીસની નીતિઓ એવી જ હોય કે મહારેલીઓ હોય, સરકારને સીધી ટાર્ગેટ કરતી હોય રેલીઓ ગાંધીનગર ના પહોંચે એવા ઘણા બધા પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવશે અને એને સામે લડાઈ કરવા માટે અનુજાતિ સમાજ હંમેશા તૈયાર છે.
બિલકુલ, આ હતા રાવણભાઈ પરમાર કે જેમનું કહેવું છે કે જો પચીસ તારીખે બેઠકમાં કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવાય તો તેરમી તારીખે સમગ્ર ગુજરાતમાંથી જે બાઇક રેલી છે જે નીકાળવામાં આવશે અને ગાંધીનગર સુધીનું જે આહવાન છે તે ત્યાં ગાંધીનગર જે તમામ લોકો તેમની માંગ છે તે લઈને પહોંચશે. અને ખાસ કરીને જે કહેવાય કે સરકાર જે તેમની રેલી ક્યાંક રોકવામાં અને તેને અડચણ નાખવાની કોશિશ ચોક્કસથી કરશે, પરંતુ તેવું કંઈ ના બને તેના માટે પણ સમાજ દ્વારા તમામ બાબતોનું ધ્યાન છે તે ચોક્કસથી રાખવામાં આવશે. પણ જો સરકાર તેમને ગાંધીનગર સુધી પહોંચવા નહીં દે અને પોલીસને આગળ કરશે તો એના ત્યારબાદ જે કંઈ પણ બનાવ બનશે તેની જવાબદાર સરકાર રહેશે. જૂનાગઢના દલિત યુવક સંજય સોલંકીને જે પ્રમાણે ગોંડલના ગણેશ ગોંડલ દ્વારા માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેના પડઘા સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં દલિત સમાજ આજે જે આ મુદ્દો છે તેને લઈને એક થયો છે અને અવારનવાર આંદોલન છે તે કરી રહ્યા છે. ત્યારે આપણી જોડે દલિત સમાજના યુવક છે, તેમની જોડે વાત કરીશું કે આ મુદ્દાને લઈને તેમનું શું કહેવું છે, જે પ્રમાણે અત્યારે આંદોલન ચાલી રહ્યું છે અને જે ચીમકીઓ આપવામાં આવી છે તેને લઈને પણ તેમનું શું કહેવું છે. રોહિતભાઈ આપણી સાથે છે, તેમની જોડે વાત કરીશું. રોહિતભાઈ, જે પ્રમાણે સંજય સોલંકી જે યુવક છે અને તેને મારવામાં આવ્યો હતો, શું આ ઘટનાને કઈ રીતે આપ જોઈ રહ્યા છો? તમે પોતે એક યુવક છો, દલિત સમાજમાંથી પણ આપ આવો છો, કઈ રીતે સરકાર સાથે હવે શું માંગ સાથે આગળ વાત કરવામાં આવશે?
પહેલાં તો જે ગોંડલની અંદર જે આ બનાવ બન્યો એ ખુદ ખૂબ જ નિંદનીય બાબત છે.
આવો બનાવ ગુજરાત રાજ્યની અંદર ક્યાંય પણ બનવો ના જોઈએ. તો એક આવા યુવાનો ઉપર દિવસે ને દિવસે, આવા તો ઘણા બધા સંજય ઉપર અત્યાચાર થયા છે, આવા અત્યાચારો દિવસે ને દિવસે બનતા રહેશે તો જે અત્યારે રાજુભાઈની જે માંગણી છે, રાજુભાઈએ જે કીધું કે મુસ્લિમ ધર્મ હું અંગીકાર કરીશ, એવા ગુજરાતની અંદર અમારી પાસે અત્યારે લિસ્ટ આવ્યું છે. આવા તો હજારો યુવાનો ઉપર અત્યાચાર થયા છે. એ તમામ લોકો પણ રાજુભાઈની સાથે મુસ્લિમ ધર્મ અંગીકાર ન કરે એનું પણ સરકારે થોડું ધ્યાન રાખવું જોઈએ.
પણ રોહિતભાઈ, અનેકવાર જોવા મળેલું છે કે કોઈ પણ દલિત સમાજનો વરઘોડો નીકળતો હોય કે કોઈ યુવક મૂછ રાખીને પણ નીકળ્યો હોય ત્યારે તેની ઉપર અત્યાચાર કરવામાં આવતો હોય છે. તો આ બધી બાબતોના જે પ્રમાણે એક એપ્લિકેશન થોડા દિવસ પહેલાં દલિત સમાજ દ્વારા બનાવવામાં આવી હતી અને એપ્લિકેશનમાં કહેવામાં આવે છે કે અનેક લોકોના જે અંદર ફોર્મ છે તે ભરેલા છે, ત્યારે આવા લોકો બી ઘણા બધા સામે આવ્યા છે. તે યુવકો સાથે જ્યારે આપ મળ્યા હશો તો એમનું શું કહેવું હતું? તેમની ફરિયાદ લેવામાં આવી હતી કે નથી આવી, કે કઈ રીતે આખું તેમની જોડે અત્યાચાર કરવામાં આવ્યો?
આ બનાવ બન્યા બાદ અને એ બનાવ પહેલાં પણ એક સામાજિક કાર્યકર્તા તરીકે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હું ફર્યો છું અને ઘણા બધા યુવાનો સાથે આ બાબતે ચર્ચા થઈ છે. જેટલા જેટલા યુવાનો ઉપર અત્યાચાર થયા છે, ક્યાંક ને ક્યાંક દલિત સમાજના યુવાનો ઉપર અથવા કોઈ પણ વ્યક્તિ ઉપર અત્યાચાર કરીને પહેલાં તો આ ગુજરાતની અંદર ફરિયાદ લેવામાં નથી આવતી. જ્યારે અમારે રોડ ઉપર આવવું પડે છે, આંદોલનો કરવા પડે છે, કોઈએ સુસાઇડ કરવાના પ્રયાસ પ્રયાસો કરવા પડે છે, ત્યારે અમારી ફરિયાદ લેવામાં આવે છે. અને આટલું આટલું છ આટલા આટલા આંદોલન, Una પછી આ ચોથું પાંચમું આંદોલન છે આ આ રીતે. છતાં પણ જો આ સરકારના પેટનું પાણી ન હલતું હોય તો અમે તમામ ગુજરાતના યુવાનો રાજુભાઈ સાથે છીએ.
તેર તારીખે જો પચીસ તારીખની બેઠક યોગ્ય નહીં નીકળે, તેમાં કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે કે સરકાર તરફથી કોઈ બાહેધરી પ્રોપર આપવામાં નહીં આવે, તો તેર તારીખનું જે આંદોલન છે, જે રેલી નીકાળવાની વાત છે, તેની અંદર કઈ રીતે આપ યુવક તરીકે તમામ આયોજન કરશો?
આજે સરકારના પ્રતિનિધિએ સરકાર તરફથી જ કહેવામાં આવ્યું અને અમને અહીંયા બોલાવવામાં આવ્યા છે. સરકારના પ્રતિનિધિ આજે મળ્યા છે, અમને એટલા મળ્યા છે આજે, તો અમને વિશ્વાસ છે કે સરકાર આવનારા દિવસો પચીસ તારીખે અમને બોલાવવાના જ છે, તો અમને સાંભળશે. જો પચીસ તારીખે અમને સાંભળશે નહીં, ત્યારબાદ જો તેર તારીખનું આંદોલન છે, આપે જોયું હતું અગાઉ જે ગોંડલની અંદર ટૂંક સમયની અંદર ગોંડલમાં હજારોની સંખ્યામાં યુવાનો જે ગોંડલની અંદર ઉમટી પડ્યા હતા, તો આ તો લાંબો ગાળો છે એમ અને લાંબો રૂટ છે, છેક ગાંધીનગર સુધી પહોંચવાનું છે. તો જુનાગઢથી લઈ અને ગાંધીનગર સુધી જેટલા પણ જિલ્લાઓ આવે છે ત્યાંથી હજારોની સંખ્યામાં યુવાનો, માતાઓ, બહેનો આ આંદોલન સાથે જોડાતા હશે.
તો બિલકુલ હજારોની સંખ્યામાં જો યુવાનો, માતાઓ અને બહેનો આંદોલનમાં જોડાશે. જો પચીસ તારીખે સરકાર સાથેની બેઠક જો યોગ્ય નહીં નીવડે તો આ આંદોલન છે તે ચોક્કસથી મોટો રૂપ છે તે ધારણ કરશે. ત્યારે ગોંડલના જ આપણી જોડે એક દલિત આગેવાન છે, તેમની જોડે વાત કરીશું. ખાસ આપ ગોંડલમાં રહેલા છો, કેવા પ્રકારનો અત્યાચાર ત્યાં આગળ આ જયરાજસિંહ અને તેના દીકરાનો જોવા મળેલો છે?
ગોંડલની અંદર આ અત્યાચાર જાણવા મળ્યું છે, પાંચ હજાર વ્યક્તિથી વધારે આ લોકોએ માર મારેલો છે, માનસિક ટોર્ચર કરેલું છે, માર મારેલો છે અને એમની વિરુદ્ધ ક્યાંય એફઆરઆઈ લેતા નથી, આવું પણ સાંભળેલું છે. આ હકીકત છે. આ તો રાજુભાઈ જે સક્ષમ હતા, સક્ષમ હતા એટલે એની એફઆરઆઈ લેવાની છે. બાકી ગણેશ ગોંડલ વિરુદ્ધ હજી સુધી કોઈ એફઆરઆઈ લેવાની નથી, જેથી કરીને ગોંડલમાં અનેક ગુનાહિત પ્રવૃત્તિ થઈ છે. હું તો અત્યારે જે સરકારનું પ્રતિનિધિ મંડળ છે એમની સાથે જે વાતચીત થઈ એમાં અમારા સત્તર મુદ્દા હતા, એમાંથી બાર મુદ્દા સ્વીકાર્યા છે અને એ આવતી પચીસ તારીખે પાછા અમને બોલાવશે અને એમાંથી કેટલા કેટલા ઉપર એ અમલ કરશે ત્યારે જણાવશે. પણ સરકારને પણ હું કહેવા માંગુ છું કે જે દલિત સમાજ ઉપર અત્યાચાર છે ને એ સ્પ્રિંગ છે ને હવે બેસી ગઈ છે. હવે સ્પ્રિંગનો અંત આવી ગયો છે, એ સ્પ્રિંગ ના ઉલરે એનું ધ્યાન રાખજો, અન્યથા એ સ્પ્રિંગ ઉલરશે તો આ સરકારને પણ ફેંકી દેશે. બરાબર? હવે દલિત સમાજ અત્યાચાર સહન કરવાનો નથી. કેમ કે આ ભારત દેશની જે સંવિધાન, જે પાઠ્યપુસ્તક તમે ભણવા જાઓ ને તો એમાં પહેલું લખેલું છે કે હું ભારતીય છું. તો અમને પણ ગર્વ છે કે અમે ભારતીય છીએ, આ દેશ અમારો છે, આ દેશ અમારો છે. તો આ દેશ અમારો હોવા છતાં એકને ઉચ્ચ એકને નીચ. જે પવનમાંથી તમે શ્વાસ લ્યો છો એ પવનમાંથી અમે શ્વાસ લઈએ છીએ, જે પાણી તમે પીવો છો એ પાણી અમે પીએ છીએ. પણ એક નજરિયો જે જોવાનો છે જાતિ વ્યવસ્થાના હિસાબે કે ઉચ્ચ ને નીચ, આ બે નજરિયા છે, એના હિસાબે આ અત્યાચાર અમારા ઉપર થાય છે. તો આ અત્યાચાર ના થાય એના માટે સરકારને અમે કહેવા માંગીએ છીએ કે પચીસ તારીખે અમારી જે માંગણી છે એ સ્વીકારી લઈએ અને ઉનાકાંડથી માંડીને ગોરેગાંવ, ભીમા ગોરેગાંવ જે અત્યાચાર થયા છે, જે અમારા સમાજ ઉપર ખોટા કેસ થયા છે, પાટીદાર સમાજના કેસ ખેંચાતા હોય તો અમારા સમાજના કેમ નહીં? આ બધી માંગણી નહીં સ્વીકારે તો પચીસ તારીખ પછી કાંઈક જન આંદોલન અલગ છે અને લાખોની સંખ્યામાં ગાંધીનગર અમે આવશું.
બિલકુલ ભાનુભાઈ, એક સવાલ તમને હજી કરીશ કે સત્તર મુદ્દાની જે વાત હતી એમાંથી બાર મુદ્દા છે તે સ્વીકારવામાં આવ્યા, કયા પાંચ મુદ્દા છે કે જે સ્વીકારવાની ના પાડવામાં આવી?
પ્રથમ તો એ જ મુદ્દો કે ધારાસભ્યોનું રાજીનામું એ અમારા વશની વાત નથી, કારણ કે વર્તમાન સમયની અંદર સરકાર એમની છે. એટલે એ પછી એકસો વીસ બી છે એ જયરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં ગુજસી કોર્ટનો ગુનો, પછી પાસાને પાછા હેઠળના ધકેલવા અને સબૂતો છે એ નાશ કર્યા, આ બધો તપાસના વિષયો છે એમ. એટલે આ પાંચ મુદ્દાઓની હાલ એના ઉપર ખાસ કીધું છે કે એના ઉપર અમે વિચારીશું એમ. એટલે આ પાંચ મુદ્દા છે, એમાં ખાસ કરીને કે ધારાસભ્ય છે એમનું રાજીનામું ના હોય એમ.
પણ મુખ્ય મુદ્દો તો અત્યારે છેલ્લા કેટલાય દિવસથી ભાનુભાઈ એ જ લેવામાં આવ્યો છે કે ગીતાબા જાડેજાનું રાજીનામું લેવામાં આવે અને જે જ વાત લઈને તેર તારીખે રેલી છે તે પણ કાઢવાની વાત છે તે કરવામાં આવી છે.
જી
જો બેઠકની અંદર આ મુદ્દાઓની ચર્ચા કરવાની ના પાડવામાં આવશે તો તેર તારીખની રેલી ચોક્કસ નીકાળવામાં આવશે?
જી, સો ટકા તેર તારીખની રેલી છે ચોક્કસ નીકાળવામાં આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હા, એક વસ્તુ બની શકે, ગીતાબા છે એ જનપ્રતિનિધિ છે, જનપ્રતિનિધિ છે એટલે કે એ વિધાનસભાના પ્રથમ નાગરિક છે. એમનો દીકરો જ્યારે આવું કૃત્ય કરતો હોય તો ગીતાબાને પોતાને, કારણ કે એમને તો કોઈની સાથે રાગદેશ ના હોય, દરેક નાગરિક છે એમણે એને મત આપેલા છે, તો અમે પણ એ ત્યાંના સ્થાનિક નાગરિકો છીએ, એવું વિચારીને એમણે બહાર નીકળવું જોઈએ કે ભાઈ મારો દીકરાએ પણ ગુનો કર્યો છે, એમણે કાયદો તોડ્યો છે, તો એમને સજા મળવી જોઈએ. એટલે અમારા માટે ખૂબ મોટી વાત થઈ ગઈ. આ ગીતાબાને કરવું જોઈએ તો એમનું સ્થાન છે આનાથી પણ ઊંચું થઈ શકે, પણ એ કરતા નથી, કારણ કે પુત્ર પ્રેમ છે ને, પુત્ર પ્રેમ છે, બસ આટલું ગીતાબા કરી દે એટલે અમારા માટે ખૂબ મોટી બાબત છે. પણ આ પણ કરે, એક શબ્દ બોલવાનું તૈયાર નથી. ઉલટાનું જયરાજસિંહ એવું બોલે છે કે અમારું સ્ટેન્ડ અને એનું સ્ટેન્ડ ફરક છે, આ લેવલમાં ખૂબ ફરક છે.
લેવલ.
તો કયું લેવલ હશે એ અમારે વિચારવાનું. એટલે લેવલમાં કઈ જાતિના લેવલથી અમે નીચા છીએ, એ ઊંચા છે, એ શું કહેવા માંગે છે એ હજી અમારી સમજમાં બાબત નથી આવતી. અથવા તો એ ક્રિમિનલમાં મોટા છે અને અમે સાદા માણસો છીએ એવું કહેવા માંગે છે. એટલે એનું લેવલ ખરેખર ઊંચું જ માને છે. હજી પણ દેખાય છે કે એમની જાતિવાદી માનસિકતા ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે કે મારું લેવલ અને રાજુનું લેવલમાં બહુ ફરક છે. તો એ વાત ખરેખર સત્ય છે, કારણ કે એમનું લેવલ ખૂબ ઓછું છે, કારણ કે ત્રણસો બેના આરોપીને ત્રણ ત્રણ ગુનાઓ છે, હાલ સુપ્રીમ કોર્ટની અંદર એ જામીન ઉપર બહાર નીકળેલા છે, એટલે એમનું લેવલ છે એ ખરેખર ખૂબ ઊંચું છે. અને અમે તો સંવિધાનને માનનાર વ્યક્તિઓ છીએ, એટલે અમારું લેવલ એના બરોબર હોય ને. અને જાતિની વાત કરીએ તો એ જાતિવાદી વ્યવસ્થામાં પણ કહે છે કે મારું લેવલ ખૂબ ઓછું હશે, તો એ એક ખરેખર એક સંવિધાન તોડવા બાબતની વાત થઈ છે, કારણ કે એક ખુલ્લેઆમ કહી રહ્યા છે કે એનું લેવલ નીચું, એટલે એ પ્રશ્ન પણ પણ હજી અમે તર્ક કરી રહ્યા છીએ કે આ કઈ લેવલની વાત કરે છે.
ભાનુભાઈ, સતત ઘણા સમયથી તમે પણ આંદોલન કરી રહ્યા છો, તમને કોઈ ધમકી ભર્યો ફોન કે તમને કોઈ ધમકી આપવામાં આવી હોય કે કોઈ ઓફર આપવામાં આવી હોય?
જી જી હા, ઓફરો તો આવી શકે છે, પણ એમાં કોઈ બાંધછોડ થશે નહીં. ધમકી તો આજ દી સુધી કોઈ આપી નથી અને કદાચ કોઈ આપવાની કોશિશ કરે તો અમે વર્ષોથી આંદોલન સાથે જોડાયેલી છીએ. સમાજ માટે કદાચ શહીદ થઈ જાય તો એ મંજૂર છે, બાકી બાંધછોડ નહીં કરીએ. અને કોઈ પણ ધમકીઓથી અમે ડરતા નથી, કારણ કે સંવિધાનને માનનાર વ્યક્તિ છે. સાથે સાથે શહીદ ભગતસિંહ અને શહીદ ઉધમસિંહને એના વિચારો સાથે જોડાયેલા છીએ. શહીદ ઉધમસિંહ એ હતા કે ભારતની અંદર જે જલિયાવાલા કાંડ જે બની હતી એમનો બદલો અગર કોઈ લેવા ગયો હોય વિદેશમાં તો એ અમારા બાપ હતા, હું એનો વંશજ છું, એટલે કોઈ ધમકીથી ડરતો નથી. સાથે સાથે પાંચસો મહારો જે મહારાષ્ટ્રની અંદર જે આવી દબંગીરી પેશવાઓ ચલાવતા હતા એ પેશવાઓને અઠ્ઠાવીસ હજારને એક રાતની અંદર રહેસી નાખનાર એ પાંચસો મહારો છે, એનો વંશજ છું, એટલે કોઈ ધમકીથી ડરતો નથી. અને એક નક્કી છે, તથાગત બુદ્ધની વાતને વરેલો છે, એટલે નામ છે એમનો નાશ છે, જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. તો લડતા લડતા કદાચ મરી જઈએ તો સમાજ આવનારી પેઢી છે યાદ કરશે, એટલે કોઈ ધમકીથી ડરતા નથી.
તો બિલકુલ ખાસ ભાનુભાઈનું બી કહેવું છે કે કોઈ ધમકીથી ડરતા નથી, પરંતુ ચોક્કસથી જો ગીતાબા જાડેજાનું રાજીનામાની વાત પચીસ તારીખે સ્વીકારવામાં નહીં આવે તો તેર તારીખનું જે આંદોલન છે, જે બાઇક રેલી નીકાળવાની છે તે ચોક્કસથી નીકાળવામાં આવશે અને તેમના રાજીનામાની માંગ છે તે યથાવત રાખવામાં આવશે. જુનાગઢના દલિત યુવક સંજય સોલંકીને ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા અપહરણ કરી માર મારવામાં આવ્યો. ત્યારબાદ ગણેશ ગોંડલની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, પરંતુ ધરપકડ બાદ પણ જે ગણેશ ગોંડલને જામીનની જે વાત ચાલી રહી છે એ તમામ બાબતને લઈને દલિત સમાજ અને સંજય સોલંકીના પિતા રાજુ સોલંકી સતત તેનો વિરોધ છે તે કરી રહ્યા છે. જે જુનાગઢની ઘટના બની ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં દલિત સમાજ એક થયો અને દલિત સમાજ દ્વારા અવાજ છે તે ઉઠાવવામાં આવ્યો. ના માત્ર જુનાગઢ પરંતુ જે ગુજરાતની અંદર જેટલા બી દલિત સમાજની ઉપર અત્યાચાર થયેલા છે તે તમામ પીડિતોને સાથે રાખીને તેમને ન્યાય માગવાની માંગ છે તે દલિત સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. અને થોડા દિવસ પહેલા સંજય સોલંકીના પિતા રાજુ સોલંકી દ્વારા જે માંગ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે જો તેમને ન્યાય નહીં મળે તો આગામી સમયમાં તે ધર્માંતરણ કરશે અને મુસ્લિમ ધર્મ છે તે અંગીકાર કરશે. ત્યારે આ જ તમામ બાબતને લઈને સરકારના પ્રતિનિધિ મંડળ સાથે આજે દલિત સમાજ દ્વારા એક બેઠક છે જે કરવામાં આવી હતી. ત્યારે આ બેઠકની અંદર શું ચર્ચા કરવામાં આવી, બેઠકમાં કોણ કોણ હાજર હતું તે તમામ મુદ્દાઓ સાથે આપણે વાત કરીશું રાજુભાઈ સોલંકી સાથે. રાજુભાઈ, આજે જે સરકારના પ્રતિનિધિ મંડળ સાથે વાત કરવાની જે ચર્ચા છે તે થઈ રહી છે, કોની સાથે બેઠક કરવામાં આવી, કયા કયા મુદ્દાની ચર્ચા કરવામાં આવી?
અમારા સમાજના ગુજરાતભરના આગેવાનો સુરત, ગોંડલ, જુનાગઢ, ધોરાજી, રાજકોટ એમ નજીકના તમામ જિલ્લાના આગેવાનો સાથે અમે ગાંધીનગર આવ્યા છીએ. ગાંધીનગર આવી અને ગુજરાત સરકારના પ્રતિનિધિ હારે અમારે એક કલાક વાત હાલી છે. ગુજરાતના પ્રતિનિધિને અમે આવેદન આપ્યું હતું, જે અમારું જૂનું આવેદન છે. એ આવેદનમાંથી અમારા જે સત્તર મુદ્દા હતા એમાંથી દસ મુદ્દા એને ટાંક્યા છે કે આપણે આ દસ મુદ્દા પર આપણે ચર્ચા કરી શકીએ છીએ. ત્યારે મારે એક એવો મુદ્દો છે કે જયરાજસિંહની એકસો વીસ બીમાં ધરપકડ થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. કારણ કે જયરાજસિંહના માણસોને ગણેશ ગોંડલની ટીમ જે ગુંડા ટોળકી છે, ક્યાંય પણ એને કોઈ ઝઘડો હોય કે કાંઈ પણ હોય, માની લો કે બાથરૂમ જવું છે તો જયરાજસિંહને પૂછ્યા વગર બાથરૂમ પણ જતા નથી. જ્યારે Una કાંડ પછીનો જે કોઈ મોટો બનાવ હોય તે આ ગોંડલ કાંડ છે. ગોંડલ કાંડના જયરાજસિંહનો દીકરો જે ગણેશ ગોંડલ અને એની ટીમ, જેમ તમે હુકુમત પિક્ચર જોયું હશે, હુકુમત પિક્ચરમાં જ્યારે ધર્મેન્દ્ર એસપી તરીકે બદલી થઈને શાંતિનગરમાં જાય છે અને ડીબીડિયન જે હોય છે, ડીબીડિયનના માણસો જે શાંતિનગરમાં ગાડીઓ લઈને નીકળે છે, એવી રીતના ગણેશ ગોંડલના માણસો ગાડીઓ લઈને નીકળે ત્યારે કોઈ પણ માણસ હાયલું જતું હોય, મોટરસાઇકલ હોય તો એના માણસો હોર્ન નથી મારતા, ઠોકર મારી દે છે. આવો ગોંડલની અંદર ત્રાસ છે એનો. અને ગુજરાતભરમાં આખા ગુજરાતના લોકોને એ દબાવે છે. તમે જોયું છે જ્યારે પાટીદાર સમાજનું આપણે જે પરસોત્તમ રૂપાલા બોલ્યા હતા ત્યારે આખું એક આંદોલન આવેલું હતું ક્ષત્રિય સમાજનું. ત્યારે જયરાજસિંહે કીધું હતું કે આંદોલન પૂરું, જેને કોઈને વાંધો હોય એ જયરાજસિંહ પાસે આવજો. ત્યારે એને ક્ષત્રિય સમાજને પણ દબાવી દીધા હતા. ત્યારે ગુજરાત આખામાં જો જયરાજસિંહ સામે કોઈ હિંમત કરી હોય તો એક માત્ર રાજુ સોલંકીએ કરી છે. મને પણ લાલચ આપવામાં આવી છે, ધમકી દેવામાં આવી છે, મને પણ પાસામાં પૂરી દેવાની ધમકી આપી કે તને પાસામાં પૂરી દઉં, ખોટા હતા કેસ કહીશું તારી પર. ભાઈ મને પાસામાં પૂરી દો કે મને ફાંસીએ ચડાવી દો, જે મારી લડાઈ છે હું લડાઈ મૂકવાનો નથી. અને સરકારના પ્રતિનિધિ આવ્યા હતા, એને અમને સાંભળ્યા, અમારા જે મુદ્દા છે એ મુદ્દા પર અમારા સાંભળ્યા. પણ મારો જે વિષય છે, મારો જે મુદ્દો છે કે જે ગણેશ ગોંડલ અને ગણેશ ગોંડલના માણસોએ મારા દીકરાને જે બંદૂકો બતાવી, બંદૂકો જમા કરે અને જે મોબાઈલમાં મારા છોકરાને નગો કરીને જે શૂટિંગ ઉતાર્યું છે એ મોબાઈલ કબજે કરે અને જયરાજસિંહની એકસો વીસ બે ધરપકડ કરે. આવી માંગ સાથે અમે પ્રતિનિધિને મળ્યા છીએ અને અમારી જો એ માંગ સ્વીકારવામાં નહીં આવે તો મારું જે તેર તારીખે અમે તેર ઓગસ્ટે જુનાગઢથી બાઇક રેલીને આવવાના છીએ, મુખ્યમંત્રીશ્રીને આવેદન આપશું અને રાજ્યપાલને પણ આવેદન આપશું અને કમલમ ખાતે જઈ અને પ્રદેશ પ્રમુખને આવેદન આપીને ગીતાબાનું રાજીનામું અમે આપશું. અમારી માંગ જો સ્વીકારવામાં નહીં આવે તો હું ઇસ્લામ ધર્મ અંગીકાર કરીશ. આજે હું એકસો પચાસ પરિવારની વાત કરું, કાલે પચીસ પચાસ હજાર પણ દલિત સમાજ જોડાય તો કંઈ નક્કી ન કહેવાય.
આ પ્રતિનિધિ મંડળમાં કોણ આવ્યું હતું મળવા?
અમાર આ પ્રતિનિધિ મંડળમાં રાજકુમાર પાંડિયન સાહેબ જે સીઆઈડી ક્રાઇમમાં છે ગુજરાતના, એ મળવા આવ્યા હતા અને પચીસ તારીખે અમને એ તે મારે મળવાની વચન આપીને ગયા છે. પણ અમુક ચોક્કસ મુદ્દા ઉપર ચર્ચા કરશું, જે જેમ કે ગીતાબાનું રાજીનામું જાતું કરું, કાંઈ વાંધો નહીં, ગીતાબાનું રાજીનામાથી અમારે કોઈ મતલબ નહીં, પણ જયરાજસિંહની એકસો વીસ બીમાં ધરપકડ થાય એ માંગ તો અમારી ઊભી જ રહેશે.
અચ્છા, કુલ દસ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. ગીતાબા જાડેજા ગીતાબા જાડેજાનું રાજીનામું છે, જયરાજસિંહની ધરપકડ છે, એ સિવાય બીજા અન્ય કયા મુદ્દા હતા?
એમાં જેવા કે હથિયાર જમા લેવા, મોબાઈલ લેવા, બીજા બે ત્રણ જે માની લો કે ધર્મેન્દ્રસિંહ લાલો અને એક બીજો માણસ છે એની ધરપકડ કરવી, અને આ જે છે એના લોકેશન નથી મળતા એવું કહે છે. પણ મેં એને એવું કીધું છે કે આનું લોકેશન અહીંનું નથી, પણ માર્કેટિંગ યાર્ડમાં ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યાં મારા છોકરાને પોલીસ બનીને આ ધમાએ માર્યો છે અને ધમાનું લોકેશન ત્યાંનું કાઢવાનું છે.
રાજકુમાર પાંડિયન દ્વારા શું બાહેધરી આપવામાં આવી?
રાજકુમાર પાંડિયન સાહેબે એવું કીધું કે હું સરકારનો પ્રતિનિધિ છું, હું સરકારને ઓર્ડર ના કરી, પણ તમારી વાત જે છે હું એચએમને વાત કરીશ, ગૃહપ્રધાન સાથે ચર્ચા કરી અને પચીસ તારીખે તમારી મુલાકાત કરાવીશ.
રાજુભાઈ, તમે જે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની વાત કરી, ધર્માંતરણની જે વાત કરી હતી, એને લઈને કોઈ ચર્ચા કરવામાં આવી હતી?
હા, મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે બૌદ્ધિસ્ટ બનો અને ઇસ્લામ ધર્મવાળું મુલતવી રાખો. એટલે મેં કીધું ભાઈ બૌદ્ધિસ્ટ જે બૌદ્ધ ધર્મ છે એ તો હિન્દુ ધર્મનો એક ભાગ છે. અમે જ્યારે હિન્દુ તરીકે હું જન્મો છું, જ્યારે પણ અમને પૂછવામાં આવે, અમે જ્યારે જાતિના દાખલા કાઢવા જતા હોય ત્યારે અમને પૂછવામાં આવે કે તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો, ત્યારે અમે એમ કહીએ છીએ કે અમે ચમાર છીએ, વણકર છીએ. ત્યારે ધર્મ પૂછવામાં આવે ત્યારે અમે એમ કહીએ છીએ કે અમે હિન્દુ ધર્મમાંથી આવીએ છીએ. જ્યારે અમે હિન્દુ ધર્મના હોય અને હિન્દુ ધર્મના લોકો અમારી ઉપર અત્યાચાર કરતા હોય, એમને મંદિરોમાં ગરવા ના દે, અમારા દીકરા ઘોડી ઉપર લગ્ન જ્યારે જાન અમારો વડઘોડો જાતો હોય ત્યારે એમને ઘોડી ઉપરથી ઉતારવામાં આવે છે. તો ક્યાંક ને ક્યાંક અમે તમારા ભાઈઓ છીએ, અમે હિન્દુ સમાજના છીએ અને હિન્દુ સમાજના હોય ને અમને હિન્દુ તરીકે જ તમે અમને અમારી ઉપર અત્યાચાર કરો છો, એના એટલે જ હું આ હિન્દુ ધર્મથી કંટાળીને ઇસ્લામ ધર્મ અંગીકાર કરું છું.
અચ્છા, પોલીસની કામગીરી છે, જે જુનાગઢ પોલીસ જે અત્યારે તપાસ કરી રહી છે તમારા દીકરાના કેસમાં, એને લઈને કોઈ ચર્ચા કરવામાં આવી હતી? કારણ કે વચ્ચે બી જ્યારે તમારી સાથે વાત કરવામાં આવી હતી ત્યારે તમે કીધું હતું કે ક્યાંક પોલીસની કામગીરી અત્યારે શંકાના દાયરામાં દેખાઈ રહી છે.
જુનાગઢ રેન્જ આઈજીએ મને બોલાવ્યો હતો, અડધી કલાક મારી ચર્ચા કરી અને મારી જે માંગ છે એમાં એને અમુક મુદ્દા લખ્યા અને સાહેબને મેં કીધું કે મારો છોકરો એટલો બધો બીઆઈ ગયો છે કે જે જગ્યાએ એને ટોલ નાકાથી આગળ, પીઠડિયા ટોલ નાકાથી આગળ મારો દીકરો જઈ નથી શક્યો. કારણ કે જે એની ઉપર થયું હતું કે એ લોકો એમ કહેતા કે અમારે પોલીસ ભેગી હોય તો અમને કાંઈ ફરક નથી પડે, પોલીસની હાજરીમાં તને માર નાખીશું. એટલે મારો દીકરો માર્કેટિંગ યાર્ડમાં અને માર્કેટિંગ યાર્ડની બાજુમાં જે એક પાટીદાર સમાજનું ખેતર છે ત્યાં લઈ ગયા હતા. એ બે જગ્યાએ મારો દીકરો લઈ નથી શક્યો, લઈ જગ્યા ત્યાં નથી લઈ ગયો. એટલે મેં સાહેબને, આઈજી સાહેબને રિક્વેસ્ટ કરી હતી કે સાહેબ તમે તમારી પોલીસને સૂચના કરો અને અમે હું મારો દીકરો ભેગા જઈ અને જગ્યા બતાવવા તૈયાર થઈ. તો હજી પોલીસે અમારી એ વાતમાં આવ્યા નથી અને એમની જગ્યાએ લઈ ગયા નથી. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે જુનાગઢની પોલીસ એને બચાવવા માંગતી હોય, કારણ કે એ રૂરલ પાર્ટીનો ધારાસભ્યનો દીકરો હોય, ભારતીય જનતા પાર્ટી, એટલે મને એવી શંકા પણ થાય છે કે એ કદાચ બચાવવા માંગતા હોય એને.
ગીતાબા જાડેજાના રાજીનામાને લઈને કોઈ ચર્ચા વધારે કરવામાં આવી હતી કે એ બાબતે ચર્ચા કરવાની ના પાડી દેવામાં?
ગીતાબા જાડેજાનો જે પહેલો જ મુદ્દો, અમારું જે આવેદન હતું, અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું હતું રાજ્યપાલને સંબોધીને, એમાં પહેલો જ મુદ્દો ગીતાબા જાડેજાનો રાજીનામાનો હતો. બીજો મુદ્દો જયરાજસિંહની એકસો વીસ બીમાં ધરપકડ કરવાનો હતો. ત્યારે સાહેબે એમને એવું કીધું કે જે ગીતાબા જાડેજાનું રાજીનામાનું શક્ય નથી, તો અમે કીધું કે જવા દો, ગીતાબાનું રાજીનામું નહીં, પણ જયરાજસિંહની એકસો વીસ બીમાં એકસો વીસ બી નીચે એની ધરપકડ કરવામાં આવે. એ માંગ તો અમારી આજે રહેશે ને કાલે રહેશે.
જેમ વાતચીત કરવામાં આવી રાજકુમાર પાંડિયન જોડે, એ ઉપરથી આપને શું લાગે છે કે ખરેખર સરકાર તમારી વાત સાંભળવા માટે તૈયાર છે ખરી?
હા, કેમ કે સરકારના પ્રતિનિધિ તરીકે રાજકુમાર પાંડિયન સાહેબ આવ્યા એટલે સો ટકા મને વિશ્વાસ છે કે સરકાર અમારી વાતમાં અમારી વાત સાંભળવા તૈયાર છે અને કેટલું અમારી વાત સાંભળીને કેટલા અમારા મુદ્દા કબૂલે છે એ પછી ખબર પડે.
પણ જે રીતે અત્યારે તપાસ ચાલી રહી છે, તપાસને લઈને તપાસ કોઈ એજન્સીને આપવામાં આવે એવી કોઈ માંગ આપની ખરી હવે?
નહીં, એજન્સી અમને જુનાગઢની પોલીસ ઉપર કોઈ શંકા નથી, પણ એજન્સીને કોઈ તપાસ હોપે નહીં, જુનાગઢની પોલીસ જ તપાસ કરે. અને જે વિષય છે, મેં પહેલાંય કીધું હતું કે સામાન્ય માણસ કોઈ ગુનો કરતો હોય તો પોલીસ એને ટોર્ચર કરતી હોય છે. તો મેં સાહેબને એવું કીધું કે માની લો કે ગણેશ ગોંડલ છે એ ધારાસભ્યનો દીકરો હોય તો તમે એને ટોર્ચર ના કરો, પણ એના માણસો છે, ડીગુભા છે, બીજા કોઈ બે ચાર બીજા છે, એને ટોર્ચર કરો અને મુદ્દામાલ લ્યો. અને એક અમારે સિકંદર બાપુ છે જુનાગઢના, જે મારા દીકરાનું લોકેશન આપ્યું હતું, સિકંદરને પકડીને મારવામાં આવે, એને ટોર્ચર કરવામાં આવે તો સો ટકાનો પર્દાફાશ થાય,
તો લાગે છે કે આ બાબતે સરકાર તરફથી યોગ્ય પ્રતિસાદ તમને મળશે?
સો ટકા. કારણ કે જ્યારે મેં ઇસ્લામ ધર્મની ચીમકી આપી છે ત્યારે સરકાર હરકતમાં આવી છે અને સો ટકા સરકાર આમાં ઇન્ટરેસ્ટ લે છે. કારણ કે જયરાજસિંહ છે એને કોઈ હારે હારા સંબંધ રાખ્યા જ નથી, જેની આઈરે એની આઈરે ગેરવર્તન જ કર્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારને પણ ઓલું હોય તો સરકાર સો ટકા અમારા મુદ્દા છે એમાં અમારી માંગ પૂરી કરશે એવો મને પૂરો વિશ્વાસ.
પણ પચીસ તારીખે જો જે બેઠક મળવાની છે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે, અને એમાં જો યોગ્ય કોઈ કારણ નહીં નીકળે તો પછી જે પ્રમાણે તમે ચીમકી આપી છે એ પ્રમાણે ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા જવામાં આવશે કે તેર તારીખે રેલી કાઢવાની છે ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવશે?
હા, અમારે અમે જે અમને પચીસ તારીખે સાંભળવામાં આવશે ને અમારી જે માંગો છે પૂરી કરવામાં આવશે તો કોઈ ઇસ્લામ ધર્મની વાત નથી આવતી અને રેલી કાઢવાની પણ વાત નથી આવતી. અને જો અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો સો ટકા અમે અમે રેલી પણ કાઢશું અને ઇસ્લામ ધર્મ અંગીકાર પણ હું કરીશ.
અત્યાર સુધી રાજુભાઈ જોવા મળેલું છે કે જ્યારે જ્યારે ગાંધીનગર સુધી કોઈ પણ રેલી લઈ જવાની વાત કરવામાં આવે છે ત્યારે ત્યારે રસ્તામાં પોલીસ તમને રોકી દેતા હોય છે, તમને ડિટેન કરી દેવામાં આવતા હોય છે. તો તમને લાગે છે કે જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે અને જો ત્યારબાદ રેલી નીકળવામાં આવશે તો ગાંધીનગર સુધી જે આ રેલી છે તે પહોંચાડી દેવા પહોંચવા દેવામાં આવશે?
હા, સો ટકા જુનાગઢથી જે અમારી બાઇક રેલી આવી છે અને અમે મંજૂરી પણ લેવાના છે અને સો ટકા મંજૂરી પણ અમને મળશે. કારણ કે ભાઈનો ત્રાસ જ એવો છે, જે સામેવાળા માણસ છે એનો ત્રાસ એવો બધો છે કે સરકાર પણ અમને મંજૂરી આપશે એવી મને સો ટકા સરકાર.
એટલે ક્યાંક એવું કહી શકાય કે સરકાર બી હવે એનાથી ત્રાસી ગઈ છે, એટલે કદાચ આ માંગને લઈને સરકાર સ્વીકારે એવું લાગે છે.
હા, સો ટકા કે કે આ ભાઈની જે ગુંડાગર્દી છે સરકારના ધ્યાન ઉપર તો છે જ, કારણ કે કોઈ હામું નથી થતું. ઘણા એવા બનાવ છે, ખરેખર જો સરકાર છુપી રીતે આનું કાઢવામાં આવે તો ગોંડલમાં ઓછામાં ઓછા મેં આની પહેલાં કીધું કે બે પાંચ હજાર માણસો એવા છે કે એના વિરુદ્ધમાં ફરિયાદ લખાવે એમ છે.
તો બિલકુલ આ હતા રાજુભાઈ સોલંકી કે જેમનું કહેવું છે કે આજે સરકારના પ્રતિનિધિ રાજકુમાર પાંડિયન જોડે વાતચીત કરવામાં આવી છે. દસ મુદ્દાની વાત છે કે જે આ ચર્ચાની અંદર કરવામાં આવી છે અને આગામી પચીસ તારીખે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે પણ બેઠક કરવામાં આવશે. ત્યારે આ બેઠકની અંદર હવે શું નિર્ણય લેવામાં આવે છે, ત્યારબાદ રાજુભાઈનું સ્ટેન્ડ છે જે ક્લિયર થશે કે મુસ્લિમ ધર્મ જે અંગીકાર કરવાની વાત કરી છે તે કરવો કે ન કરવો, કે આગામી સમયમાં જે રેલી કાઢવાની છે તે રેલી નીકાળવી કે ના નીકાળવી. પરંતુ તેમને એટલો ચોક્કસ વિશ્વાસ છે કે સરકાર તેમની વાત સાંભળશે અને તેમના મુદ્દા છે, તેમની જે માંગ છે તે માંગ પણ સ્વીકારશે. હવે ત્યારે આગામી સમયમાં જોવાનું રહેશે કે પચીસ તારીખે બેઠકમાં સરકાર જે દલિત સમાજ દ્વારા જે માંગ મૂકવામાં આવે છે તે માંગ સ્વીકારે છે કે નહીં. આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.